ગુજરાતની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે રાજ્યના જાણી લો કયા વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદ શરૂ થવાના આરે છે. તો બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ અત્યારે સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર લેટેસ્ટ એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો છે. આપણે મિત્રો આજના વિડીયોની અંદર એ જાણીશું કે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારો છે કે જેની અંદર 8 જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. તો બીજી તરફ 18 જિલ્લાઓની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો એ પણ જાણીએ કે આ બંગાળની ખાડીની સિસ્ટમ હવે પછી ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો આવનારી માત્ર 2 થી 3 કલાકની અંદર ગુજરાતના અમુક ભાગોની અંદર શરૂ થશે ભારે પણ વરસાદ. તો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો જે વરસાદી સિસ્ટમ ગઈકાલની રાત્રિથી વરસાદ ગુજરાતની અંદર શરૂ કરવાની હતી એ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી ગુજરાત ઉપર આવી. અત્યારે જો કે હજુ પણ મધ્ય ભારત લાગુના, મધ્યપ્રદેશ, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમ અત્યારે હવે સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર સક્રિય છે. એ ખૂબ જ ધીમી ગતિથી ચાલીને બીજી તરફ ગઈકાલે તો મિત્રો સુસુપ્ત અવસ્થામાં એટલે કે ખૂબ જ ધીમી પડી ચૂકીથી નિષ્ક્રિય હોય એ રીતે જોવા મળી રહી હતી, પરંતુ જેને લઈ હવે પછી અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર મિત્રો સાંજનું અમે તમને બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો. સિસ્ટમના વાદળો અત્યારે ગુજરાતની અંદર ફરી એકવાર એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ મિત્રો જે વાદળાઓ ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવો વરસાદ, જેમાં જોઈ શકો છો સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર હળવા ઝરમર સ્વરૂપેના વરસાદ સ્વરૂપે હળવો વરસાદ શરૂ થયો છે. તો બીજી તરફ સાબરકાંઠાના બોર્ડરના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વીજળીના કડાકા સાથેનો વરસાદ શરૂ થયો છે. મોડાસા લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠાના રાજસ્થાનના બોર્ડરના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વીજળીના કડાકા સાથે સાંજ દરમિયાન વરસાદની શરૂઆત થઈ છે અને હવે પછીની આવનારી કલાકોની અંદર જેમ જેમ મિત્રો મોડી સાંજ અને રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા, આ સાથે પંચમહાલ, છોટાઉદેપુર સહિત દક્ષિણી ગુજરાતના મિત્રો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમનો શરૂ થશે વરસાદ. આપણે મિત્રો ક્રમશઃ જાણીએ પહેલાં તો હવામાન વિભાગ તરફથી જે સાંજ દરમિયાન લેટેસ્ટ આગાહીની અંદર જિલ્લાઓની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મોટા બદલાવો કરી દેવામાં આવ્યા છે, આપણે જાણી લઈએ. અત્યારે સાંજ દરમિયાન જ એટલે કે 28મી જુલાઈના સાંજના સમયગાળા દરમિયાન જે લેટેસ્ટ આગાહીનો મેપ રજૂ કરવામાં આવ્યો છે તમે જોઈ શકો છો.
ગુજરાતની અંદર મિત્રો 8 જિલ્લાઓ છે કે જેની અંદર ઉત્તર ગુજરાતના 3, પૂર્વ ગુજરાતના 3 અને દક્ષિણી ગુજરાતના 2 એમ થઈ મિત્રો 8 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું આવનારી કલાકોને લઈ આપી દેવામાં આવ્યું ઓરેન્જ એલર્ટનું સિગ્નલ. જેને લઈ મિત્રો આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળાથી લઈ આવતીકાલની સવારથી બપોર સુધીની અંદરની આ એલર્ટની આગાહી રહેશે ને જેમાં તમે જોઈ શકો છો તો સાબરકાંઠા જિલ્લો હોય, અરવલ્લી જિલ્લો, મોડાસા લાગુના વિસ્તારો, મહીસાગર, દાહોદ, પંચમહાલ સહિત છોટાઉદેપુર, નર્મદા, તાપી આ 8 જિલ્લાઓની અંદર મિત્રો આવનારી કલાકોમાં શરૂ થશે વરસાદ. અને જેની અંદર આજ રાત્રિથી આવતીકાલના બપોર સુધીની અંદર અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ જેમાં પાટણ, મહેસાણા લાગુના ગાંધીનગર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ બનાસકાંઠા સુધીના અમુક વિસ્તારોની અંદર, દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો ડાંગ, વલસાડ, નવસારી, સુરત અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે સુરેન્દ્રનગરના ભાગોની અંદર અમુક ભાગોમાં ઝરમર સ્વરૂપેનો વરસાદ હળવો શરૂ થયો છે. તો મિત્રો હજુ પણ આજ રાત્રિથી આ ભાગોની અંદર શરૂ થશે વરસાદ. અને મિત્રો આમ સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમદાવાદ સહિતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાત મધ્યના વડોદરા, આણંદ, ભરૂચ, સુરતના વિસ્તારોની અંદર આમ 18 જિલ્લાઓની અંદર મિત્રો આવનારી કલાકો એટલે કે રાત્રિને આવતીકાલની સવાર સુધીની અંદર હવામાન વિભાગે મિત્રો યલો એલર્ટની જાહેરાત કરી છે. એટલે કે ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ આવતીકાલે 29મી જુલાઈનો પણ મેપ તમે અહીં જોઈ શકો છો. મિત્રો ગુજરાતની અંદર આવતીકાલે આજ કરતાં વરસાદનું જોર પણ વધશે અને તીવ્રતા પણ વધશે. જેની અંદર હવામાન વિભાગના કહેવા અનુસાર તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પૂર્વ અને ઉત્તરી સૌરાષ્ટ્રના અમુક ભાગો, આ સાથે જ મિત્રો ખાસ કરીને ઉત્તરીય પૂર્વ ગુજરાત લાગુના સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જે પૂર્વ લાગુના વિસ્તારો છે, જેમાં જિલ્લા વાઇઝ આપને જણાવીએ તો મિત્રો આણંદ જિલ્લો હોય, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલીના વિસ્તારોની અંદર આવતીકાલે ભારે વરસાદનું જોર જોવા મળશે ને જેના અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પણ ખાબકશે અને જેને લઈ આ વિસ્તારોની અંદર આવતીકાલ માટે હવામાન વિભાગે મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ કાલે જાહેર કરી દેવામાં આવેલું છે. 30 તારીખની અપડેટમાં તમે જોઈ શકો છો મિત્રો કે આવતીકાલ બંગાળની ખાડીનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર હશે ને ત્યારબાદ 30મી તારીખે આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતું કચ્છના ભાગો ઉપર ભારે જામશે ને જેના કારણે કચ્છના ભાગો અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર હળવાથી મધ્યમ તો અમુક ભાગોની અંદર છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદની આગાહી રહેશે. હવામાન વિભાગે કચ્છ સહિત દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આ સાથે જ મિત્રો અરવલ્લી, સાબરકાંઠા અને દક્ષિણી ગુજરાતમાં નવસારી, વલસાડ જિલ્લાની અંદર મિત્રો 30મી તારીખના દિવસે યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો 31મી તારીખ અને 1 ઓગસ્ટની આપણે અપડેટ મેળવી લઈએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના માત્ર દક્ષિણી ગુજરાતના ભાગો હશે કે 30, 31 તારીખ અને મિત્રો 1મી 1 ઓગસ્ટ દરમિયાન નવસારી અને વલસાડ બે જિલ્લાની અંદર ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવ્યું છે. અને હવે પછી મિત્રો આપણે ચાર્ટના આધારે જાણીએ તો ગુજરાતના કયા ભાગોની અંદર આગામી કલાકોમાં શરૂ થશે વરસાદ અને મિત્રો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે સુધીનો વરસાદ ખાબકી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર કયા સમયે મિત્રો કયા જિલ્લાની અંદર વરસાદ શરૂ થશે. તો મિત્રો હવે પછીની કલાકોની અંદર એટલે કે મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની અંદર થશે વધારો, જેની અંદર દક્ષિણી ગુજરાતની અંદર પણ તાપી લાગુના, ડાંગ લાગુના વિસ્તારો સહિત વલસાડના અમુક વિસ્તારો હોય અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર અત્યારે મિત્રો ખાસ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરથી લઈ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારો છે કે જેની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ગતિવિધિ આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના આ વિસ્તારોમાં એન્ટ્રી મારવાની સાથે થઈ જશે. અને મિત્રો જેમ જેમ ત્યારબાદ મોડી સાંજથી રાત્રિનો સમયગાળો આવતો જશે તેમ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના આ જે દાહોદ, મહીસાગર, અરવલ્લી લાગુના જે વિસ્તારો હોય જેમાં વડોદરા, આ સાથે ભરૂચ, નર્મદા, તાપીથી લઈ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર, ખેડા લાગુના વિસ્તારો હોય તો રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત લાગુના એ જિલ્લાઓની અંદર પણ તમે જોઈ શકો છો કે વરસાદની ભારે આગાહી જોવા મળી રહી છે. જેમાં મિત્રો રાત્રે આણંદ, નડિયાદ, ખેડા, ગોધરા, આ સાથે જ છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારો અને ભરૂચ સહિત નર્મદાના પણ આપ વિસ્તારો જોઈ શકો છો કે જેની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. અને જેમ જેમ મિત્રો રાત્રિનો સમયગાળો પસાર થતો જશે ને 29મી તારીખ એટલે કે આવતીકાલની વહેલી સવાર સુધીની અંદર દક્ષિણી ગુજરાતની અંદર દરિયાના કાંઠાના અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર સારા વરસાદની શરૂઆત થઈ જશે. જેમાં મિત્રો સુરત, આ સાથે જ નવસારી, ભરૂચ, અને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર બોટાદ અને ભાવનગરના અમુક વિસ્તારો હોય અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર 29મી જુલાઈ એટલે કે આવતીકાલની સવારથી લઈ બપોરના સમયગાળા સુધીની અંદર મિત્રો આ વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની શરૂઆત થાય તેવી પૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો સાથે મિત્રો તમે જોઈ શકો છો તો ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય, એ લાગુના અમદાવાદના વિસ્તારો હોય, ધોળકા સહિત ખંભાતના વિસ્તારો અને મિત્રો આવતીકાલની સવાર દરમિયાન વડોદરા, આ સાથે છોટાઉદેપુર, ગોધરા લાગુના અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પણ આવતીકાલ બપોર સુધીની અંદર ખાબકી શકે છે. તો 29મી તારીખની વહેલી સવાર દરમિયાન મિત્રો ભાવનગર લાગુના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદની ગતિવિધિમાં ભારો વધારો થાય. બપોરના સમયગાળાની અંદર તમે જોઈ શકો છો મિત્રો તો આવતીકાલની બપોર સુધીની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા સુધીના તમામ વિસ્તારોની અંદર સારા વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી શકે અને જેની અંદર ખાસ મોરબી, પાટણ અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા બપોરના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. સાથે જેમ જેમ મિત્રો આવતીકાલની બપોરથી સાંજનો સમયગાળો આવતો જશે તેમ તેમ રાત્રિના સમયગાળાની અંદર કચ્છની અંદર અમુક ભાગો હોય, આ સાથે પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગો હોય કે એ વિસ્તારોની અંદર આવતીકાલની રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને 30 તારીખે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને પાકિસ્તાનના લાગુ અને અરબી સમુદ્રના ભાગો તરફ ફંટાઈ અને નબળી પડી શકે અને 30મી જુલાઈના દિવસે આ વરસાદના રાઉન્ડની પૂર્ણાહુતિ જોવા મળી શકે છે. જોકે તેમ છતાં પણ 30 તારીખની વહેલી સવાર સુધીની અંદર સૌરાષ્ટ્રના કાંઠાના અને ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદી શરૂ જ રહેશે અને ખાસ આવતીકાલની બપોર અને સાંજ સુધીની અંદર ઘણા ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો હવે પછીની કલાકોની અંદર ગુજરાતની અંદર મધ્ય પૂર્વ લાગુના ઉત્તર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ માટે તૈયાર થઈ જાવ, કારણ કે વરસાદી વાદળાઓ હવે પછી ગુજરાતની અંદર આ સિસ્ટમના એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે અને ગતિવિધિ શરૂ થાય તેવું અત્યારે પૂરી શક્યતા જોવા મળી રહી છે. અને રાત્રિ દરમિયાન વરસાદનું જોર ભારે ઘણા વિસ્તારોમાં, જેમાં દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ એ લાગુના વિસ્તારોની અંદર થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જેની અંદર ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદનું એલર્ટ અને ચેતવણી આપવામાં આવી? તો મિત્રો 28મી જુલાઈનો જે મેપ અત્યારે રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણીય, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ આવનારી કલાકો એટલે કે આજ રાત્રિના સમયગાળા દરમિયાન માટે આપવામાં આવ્યું.
તો બીજી તરફ મિત્રો 29મી જુલાઈના દિવસે પણ સમગ્ર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો આજે રાજસ્થાન લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કેરળ આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે આ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો લાસ્ટ એટલે કે છેલ્લી 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે એ પણ તમે મિત્રો અહીં જે રજૂઆત દર્શાવવામાં આવી જોઈ શકો છો. રજૂ કરવામાં આવેલા નકશાની અંદર તમે જોઈ શકો તો છેલ્લી 24 કલાકની અંદર ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી જોવા મળી છે, જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો. બાકી ઉત્તર ગુજરાત અને પૂર્વ લાગુના ગુજરાતના વિસ્તારોમાં ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળ્યો, તો સૌરાષ્ટ્રની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળ્યો છે. બાકી મિત્રો સૌથી વધારે વરસાદની ગતિવિધિ ગઈકાલ રાજસ્થાન અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં જોવા મળી, જેમાં છત્તીસગઢ લાગુના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબક્યો. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો મધ્યપ્રદેશના ભાગોની અંદર ગઈકાલ જોઈ શકો છો કે જે વિસ્તારોમાં પીળા કલરના ટપકા રજૂ કરવામાં આવ્યા એ ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો. તો આ રીતે મિત્રો ભારતના કયા રાજ્યની અંદર છેલ્લી 24 કલાકમાં ક્યાં કેવી વરસાદની ગતિવિધિ કેવી જોવા મળી એ અહીં આ નકશામાં રજૂ કરવામાં આવેલ છે. મિત્રો નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલને સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી આવજો. જય હિન્દ.